નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાત સાંભળતા પહેલા મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે કોમેન્ટમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ લખી નાખજો. તો ચાલો મિત્રો, આપણે ચાલુ કરીએ આજની વાત. શિવાની લગ્ન બાદ 6 મહિને પહેલીવાર પિયર રહેવા આવેલી. આમ તો સાસરું રાજકોટથી નજીક સુરેન્દ્રનગરમાં જ હતું, પણ શિવમની નોકરી બેંગ્લોર. લગ્ન બાદ રિસેપ્શન પતાવી બે હનીમૂન માટે ઉપડી ગયેલા અને પાછા આવી શિવાની પગફેરાની વિધિ માટે એક દિવસ પૂરતું પિયર આવેલી અને તરત જ નવયુગલ બેંગ્લોર માટે રવાના થઈ ગયેલું. હાથ થયેલા લગ્ન, નવા દિવસો, નવું ઘર, નવું શહેર, નવો માહોલ, બધું સેટ કરતા કરતા ક્યાંય દિવસો પસાર થઈ ગયા અને શિવાની સવારે વહેલી ફ્લાઇટમાં રાજકોટ પહોંચી. દીકરી લગ્ન બાદ પહેલીવાર ઘરે આવી રહેલી. મમ્મી, પપ્પા, દાદા, દાદી બધાયના ચહેરા હરખથી છલકાઈ રહેલા. શિવાનીના રૂમની સાફ સફાઈ થઈ ગયેલી. એના બેડ પર એની ગમતી પ્રિન્સેસવાળી ચાદર પથરાઈ ગયેલી. શિવાનીને ભાવતા બધા નાસ્તા બનાવીને ડબ્બામાં ભરાઈ ગયેલા. દાદાએ પોતાની હાથે શિવાનીના પ્રિય મગસના લાડુ, મેથીના વડા અને સાતપડી પૂરી બનાવેલી. એના ગમતા પુસ્તકો એના સ્ટડી ટેબલ પર મુકાઈ ગયેલ. સવારે ભાઈ સાથે જોગિંગ માટે જવા એના સ્પોર્ટ્સ શૂઝ શૂ રેકમાં ગોઠવાઈ ગયેલા. એના ઇસ્ત્રી થયેલા કપડાં ફરી ઇસ્ત્રી કરાવી મંદનાબહેન તેના વોર્ડરૂમમાં મૂકી દીધેલા. એના ટેડી બેર પણ કબાટમાંથી નીકળી એના બેડ પર બેસી ગયેલા. ભાઈ તો બેનને મળવા એટલો ઉતાવળો થયેલો કે ફ્લાઇટ પહોંચવાના એક કલાક પહેલાંથી જ એરપોર્ટ જઈ બેસી ગયેલો. શિવાનીના ઘરમાં આવતાની સાથે જ આખાય ઘરમાં ખુશીઓની લહેરકી ફરી વળી. વહાલસોઈ દીકરીને લાંબા સમય બાદ જોતા જ મંદાબેન અને દાદીની આંખો તેમજ મન બંને ભીના થઈ ગયા. સામે દીકરી પણ 23 વર્ષ રહેલી એ ઘરને જોતા જ ગળગળિત થઈ ગઈ. શિવાનીની આંખો પણ ઉભરાઈ આવી. પછી તો ઘર કેવું છે, શિવમ કુમારનો સ્વભાવ કેવો છે, તમને ફાવી ગયું અજાણા શહેરમાં? કોઈ તકલીફ તો નથી ને? ને તું ફોન પણ નથી કરતી. હવે અમને તો સાવ ભૂલી જ ગઈ છે હો. ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તા સાથે આવા સવાલો અને ફરિયાદો શરૂ થયા. મંદાબેને ઊભા થતા જોઈ શિવાની બોલી, મમ્મી ક્યાંય જાય છે? બેસને થોડીવાર. મંદાબેન ડાઇનિંગ ટેબલ પર પડેલી ખાલી પ્લેટો લેતા બોલ્યા, ના ના હો, મારે રસોડામાં ઘણું કામ છે. આજે તારી ભાવતી બધી જ રસોઈ બનાવી છે. અરે મમ્મી, હું હજી 15 દિવસ રોકાવાની છું અહીંયા. તારી સાથે બધું આજે બનાવીને ખવડાવી દઈશ કે શું? હું એ જ કહું છું કે હજી 15 દિવસ છે, તે પછી નિરાતે વાતો કરીશું. કહેતા મંદાબહેન રસોડા તરફ ચાલ્યા. આ મમ્મી પણ ને હજી એવી ને એવી જ છે. અરે જવા દે તારી માને, તું અહીંયા આવ, બેસ મારી પાસે, આપણે બે નિરાંતે વાતો કરીએ. એમેય 6 મહિનાની વાતો ભેગી થઈ છે. કહેતા દાદીએ શિવાનીનો હાથ પકડી પાસે બેસાડી અને પછી તો બેયની વાતોની એક્સપ્રેસ ગાડી ચાલી પડી. અરે સારિકા, તું અત્યારે? સારિકા ફોઈને દરવાજે જોતા દાદા દાદા સરપ્રાઈઝ થઈ છાપું મૂકી ઊભા થઈ કહેવા લાગ્યા, સારિકા બેટા, આવ આવ. દાદી પણ તેમની તરફ જોતા બોલ્યા, શું વાત છે? આજે તો બંને દીકરીઓ ઘરે આવી છે. મારી ખૂબ ગમી તારી સરપ્રાઈઝ. કહીને દાદાએ સારિકા ફોઈના માથે હાથ મૂક્યો. અરે પપ્પા, આ બધો પ્લાન આપણી શિવુનો છે. એને મને બેંગ્લોરથી જ ફોન કરીને કહી દીધેલું. હા, અને ફોઈએ પહેલાં ના પણ પાડેલી, પણ પછી મેં એમને મનાવી લીધા. કહી શિવાની ફોઈને વળગી પડી. અરે ગાંડી, બાપના ઘરના દરવાજા તો દીકરી માટે હંમેશા જ ખુલ્લા હોય. ઘરે આવવા ક્યારે ના કહેવાની જ ન હોય. દાદીએ એમને પાસે બેસાડતા જ કહ્યું. એ જ તો દાદી, તમે જ કહો છો, હવે પાછી હું બેંગ્લોરથી ક્યારે પાછી આવવાની અને ક્યારે તમને બધાને મળી શકત? એટલે મેં ફોઈને થોડા દિવસ અહીંયા જ રહેવા બોલાવી લીધા. ખૂબ સારું કર્યું તે. કહેતા દાદાએ ફરી હાથમાં છાપું લીધું. ફોઈ, તમે બેસો, હું પાણી લાવું. કહેતી શિવાની રસોડા તરફ દોરાઈ ગઈ. ફ્રીજમાંથી પાણીની બોટલ લેતા માને કહ્યું, મમ્મી, સારિકા ફોઈ આવ્યા છે મારી સાથે રહેવા. શિવાનીએ બધાને પાણી પીવડાવ્યું અને પાછા બધા વાતોએ વળગ્યા.
શિવાનીના ઘરે આવ્યાનો ઉત્સાહ સારિકા ફોઈના આવવાથી દાદા દાદીના ચહેરા પર પણ બમણો થયેલો દેખાઈ રહેલો. લગભગ અડધો કલાક પસાર થઈ ગયેલો, પણ માં હજી કેમ સારિકા ફોઈને મળવા બહાર ન આવી? કંઈ થયું તો નહીં હોય ને? શિવાની વિચારતી ઊભી થઈ ફરી રસોડામાં ચાલી. માં લોટ બાંધી રહી હતી. મમ્મી, ફોઈ ક્યારના આવીને બેઠા છે, તું આવી નહીં એમને મળવા? અરે તે ગામમાં જ છે, તે હાલતા ને ચાલતા દોડ્યા આવે છે, એમના આવવાની વળી ક્યાં નવાઈ છે? મમ્મીનો આવો ઉતરાઈવાળો જવાબ સાંભળીને શિવાનીને જરા આંચકો લાગ્યો. એ ડઘાઈ ગયેલા ચહેરેથી રસોડાની બહાર નીકળી, પણ બારસાએ સહેજ રોકાઈ. સારિકા ફોઈ દરવાજાની આડે ઊભા રહી સાંભળી રહે. કદાચ અંદર જતા હતા મમ્મીને મળવા, પણ આવું સાંભળી પગ ત્યાં જ રોકાઈ ગયા એવું શિવાનીને લાગ્યું. બંનેની આંખો એક થઈ અને બંનેએ સ્મિત આપલે કરી. જાણે અપમાનનું એક બિંદુ ગળે ઉતારી જઈ એ ભારે હૃદયથી સહેજ મલકાયા અને મમ્મી તરફ ગયા. ભાભી, કેમ છો? બહુ કામમાં લાગો છો. લાવો ચાલો, હું આવી ગઈ છું, હવે તમને મદદ કરાવું. શિવાની દરવાજેથી જોઈ રહેલી. મમ્મીએ ઊંચા જોયા વિના જ જવાબ આપ્યો, આ લોકો ટાણું કટાણું જોયા વિના વાર વાર હાલ્યા જ આવે છે, તે વસ્તારી ઘરમાં મજામાં ક્યાંથી હોય? ફોઈના ચહેરાનો રંગ ઉડી ગયો. અરે લાવો ને, હું મદદ કરાવું, આજે તમે થોડો આરામ કરો. ફોઈએ ચહેરા પર સ્વસ્થતા જાળવવાનો પ્રયાસ કરતા ફરી કહ્યું, ના રે ના, આજે ક્યાં વળી કંઈ નવાઈ છે, આ તો રોજનું થયું. તમ તમારે બાપને ઘેરે આવ્યા છો તે આરામ કરો. મારા નસીબ ક્યાં તમારા જેવા છે કે રોજ ચાલતા પડીએ, પિયરને ભાભીઓ પાસે સેવા કરાવીએ. માંડ કોરી રાખેલી આંખો પાંપણો કિનારો સુધી ભીંજાઈ ગઈ. કદાચ હવે એ વધુ કંઈ બોલી શકે એમ નહોતા. એ નીચી નજરે રસોડાથી બહાર નીકળી ગયા. જમતી વેળાએ પણ મમ્મીએ ફોઈને પીરસતી વખતે ખાસ આગ્રહ ન કર્યો. પરિસ્થિતિનો તાગ પામી ગયા હોય એમ સૌ મૂંગા મોઢે શાંતિથી બપોરનું ભોજન લીધું અને વાતાવરણને હળવું કરવાના પ્રયત્ન કરતા ફોઈએ વાત શરૂ કરી, મમ્મી, નાનકાના શું સમાચાર છે? એ મજામાં? અને ટેબલ પરથી વસ્તુ લેતી વખતે પણ મમ્મી બોલવા લાગી, મજામાં જ હોય ને, દિયર દેરાણી કેવા લહેરથી રહે છે, કેનેડામાં છે, એમને કોઈ ચિંતા?
આ વાર વાર બધા આવી જાય છે તે મારાથી હવે કોઈની વેઠ નથી થતી. બધાનું મારે જ કરવાનું, મને નથી પરવડતું હવે. ફોઈ ચૂપચાપ નીચું જોઈ ગયેલા. શિવાનીને આ બધું જ મનમાં ખટકી રહેલું. એને જેમ તેમ કરીને બપોર પસાર કરી. સાંજે ચા માટે બધા પાછા ડાઇનિંગ ટેબલ પર ગોઠવાયા અને ફોઈને રૂમમાં પોતાનો થેલો લઈને બહાર આવેલા જોઈ અમે બધાય ઊભા થઈ ગયા. ફોઈ, થેલો કેમ લીધો? મેં આશ્ચર્યથી એમની સામે જોઈને પૂછ્યું. હું ઘરે જઈ રહી છું. અરે પણ તમે તો 2-3 દિવસ રોકાવાના હતા ને? મારી સાથે આમ અચાનક જવાની શું જરૂર છે? બેટા, ઘણા વર્ષો રોકાયા, હવે કેટલું રોકાવાનું? એ મંદ સ્વરે આટલું જ કહી શક્યા. અરે ના ફોઈ, હજી તો આપણે શાંતિથી વાતો પણ નથી કરી અને તમે આમ, શિવાનીને વચ્ચે અટકાવતા દાદીએ કહ્યું. બેટા શિવું, જવા દે એને, સારિકાને રોકીશ નહીં. દાદીના ગળામાં બાઝેલા ડૂમાને એમના અવાજમાં કળી શકાતું હતું. રોકી રાખેલું આંસુ ફોઈની આંખોમાંથી જગ્યા કરી વહી નીકળ્યું. માત્ર આવજો કહી ફોઈ ઘરની બહાર નીકળી ગયા. દાદી આંખો લૂછતા પોતાના રૂમમાં ચાલ્યા ગયા. શિવાનીના મનમાં દુઃખની આઘી ઉમટી પડી. સવારે ઘરે આવ્યો ને ઉત્સાહનો સાંજ થતા સુધીમાં સાવ ખરી પડેલા ને. સારિકા ફોઈની ભીની આંખે ઘર છોડી જતા જોઈ જ રહી. શિવાનીને ક્યાં કળ નહોતી વળતી, આજે મનને ક્યાં ચેન નહોતું પડતું. સાંજનું ડિનર પણ એને મૂંગા મોઢે નામ પૂરતું જ લીધું. ભાઈ સાથે પણ કોઈ મસ્તી ના કરી અને પોતાના રૂમમાં પુરાઈ ગઈ. એને આખી રાત સારિકા ફોઈના જ વિચારો આવતા રહ્યા અને સાથે સાથે પોતે બનાવેલા સરપ્રાઈઝ પ્લાન માટે પણ અફસોસ થવા લાગ્યો કે જો મેં એમને બોલાવ્યા જ ન હોત તો કદાચ ફોઈ આટલા દુઃખી ન થયા હોત. મમ્મીના વર્તન માટે એને પારવાર દુઃખ થઈ રહેલું કે મમ્મીએ ફોઈ સાથે આવું શું કામ કર્યું? દાદીનો દુઃખી ચહેરો એને અંદર અંદર ખૂબ પીડિત કરી રહેલો. એ વિચારતી રહી કે દીકરો ઘરડો થાય તોય ઘરે પાછા આવતા ક્યારેય વિચારતો હશે કે ઘરે જાઉં કે ના જાઉં, તો દીકરી પરણીને જાય પછી એને મા બાપના ઘરે આવવામાં આટલું વિચારવાનું? જેમ દીકરો મોટો થાય એમ દીકરી પણ તો 22થી 25 વર્ષ એ ઘરમાં રહી મોટી થાય છે, તો લગ્ન બાદ એના હક શું કામ ફરી જાય છે? શા માટે એ એનું ઘર નથી રહેતું? જ્યાં એની બાળપણની મીઠી યાદો સચવાયેલી હોય એવા ઘરે એ એની ઈચ્છા મુજબ ન આવી શકે, એને મન હોય એટલા દિવસ ન રહી શકે. લગ્ન બાદ અમુક ઉંમરે ઘરે આવતી દીકરી શું માત્ર એક બોજ બની રહે છે? એ કેમ ભૂલી જવામાં આવે છે કે એ પણ તો આ ઘરનું એક સંતાન છે? સારિકા ફોઈની વિદાયે શિવાનીના મનમાં કેટલાય સવાલોને જન્મ આપેલો. વારવાર આંખ સામે તરવરી ઉઠતો ફોઈનો આંસુવાળો ચહેરો એના નખલિસ રૂવાડા ઊભા કરી દેતો. એને ફરી ઘડિયાળના જોયું, 6 વાગી ચૂકેલા. એ બેડ પરથી ઉઠી બારીમાં ઊભી રહી. ના જાણે મનમાં શું સૂઝ્યું કે ફ્રેશ થઈ એ રસોડામાં પહોંચી. થોડીવાર વાસણો ખખડાવાનો અવાજ સંભળાતા મંદાબહેને રસોડા તરફ દોડી આવ્યા, પણ અંદરનું દ્રશ્ય જોતા જ એમના પગ ઉંબરે અટકી ગયા. કપાળ પર આશ્ચર્યની ત્રણ રેખાઓ દોરાઈ ગઈ. 9 વાગ્યા પહેલા ન ઉઠતી અને રસોડામાં ભાગ્યે જ પગ મૂકતી શિવાની આજે સવારના પહોરમાં ચા નાસ્તો બનાવી રહેલી. અરે શિવુ, આ શું? આટલા વહેલા ઉઠવાની શું જરૂર હતી? અને આ બધું હું કરું છું ને, તું આરામ કર જા. શિવાનીના હાથમાં રહેલી સાણસી લેતા બોલવા લાગ્યા. ના મમ્મી, પ્લીઝ મને કરવા દે. શિવાની સાણસી પરથી પકડ મજબૂત કરતા બોલી અને બધાને ચા નાસ્તો પીરસવા લાગી. એ પછી પણ શિવાનીએ રસોઈમાં ઘણી ખરી મદદ કરી અને ઘરમાં ઝાપટ ઝૂપટ કરવા લાગી. ઘર વ્યવસ્થિત ગોઠવવા લાગી. બેટા શિવુ, આ બધું શું કરે છે? તું થોડા દિવસ આવી છે તે આરામ કરને, મંદાબહેને કહ્યું. પણ શિવાનીએ પોતાનું કામ ચાલુ જ રાખ્યું. મંદાબહેનને સમજાતું નહોતું કે આ શું થઈ રહ્યું છે. દાદી પણ શિવાનીના વર્તનમાં આવેલો ફેરફાર જોઈ રહેલા. બપોરે જમવાનો સમય થયો ને શિવાની નહીં ધોઈ તૈયાર થઈ પોતાની બેગ લઈ બહાર આવી. એને જોતા જ દાદી ઊભા થઈ ગયા. બેટા, કેમ બેગ કાઢી? ક્યાં જાય છે? મંદાબહેન પણ આશ્ચર્ય પ્રશ્નાર્થ નજરે એને જોઈ રહ્યા. બેંગ્લોર પાછી જાઉં છું દાદી, 2 વાગ્યાની ફ્લાઇટ છે. શિવમે મારી ટિકિટ કરાવી દીધી છે. અરે પણ આમ અચાનક? તું તો 15 દિવસ રહેવાની હતી ને? ઘરે કંઈ થયું છે? શિવમ કુમાર તો મજામાં છે ને? મંદાબહેને એક સીટા સામે સવાલો પૂછી લીધા. ના મમ્મી, એવું કંઈ થયું નથી. હું મારી મરજીથી, મારી ઈચ્છાથી પાછી જઈ રહી છું. શું થયું છે તને શિવુ? આજે સવારથી જ તું કંઈ બોલતી નથી, કામ કર્યા કરે છે અને અત્યારે પાછી જઈ રહી છે. પૂછું છું તો કંઈ જવાબ પણ કહેતી પણ નથી. અમારા મન પર શું વીતશે એની તને કોઈ ચિંતા છે? મંદાબહેનની આંખોમાંથી આંસુ નીકળી રહેલા. એ દબાયેલા અવાજે બોલી રહેલા. શિવાની એમને જોઈ રહેલી. શિવાની એમની પાસે જઈ એમના ખંભે હાથ મૂક્યો અને ધીરેથી બોલી, મમ્મી, તારી ચિંતા છે એટલે જ જઈ રહી છું. મંદાબહેને કંઈ સમજાયું નહીં. એ પ્રસ્તાપભરી આંખે શિવાની તરફ જોવા લાગ્યા. હા મમ્મી, તારી જ ચિંતા છે મને એટલે જ જઈ રહી છું. અત્યારથી આદત પાડી રહી છું પિતાના ઘરે ઓછું રોકાવાની. હું જાણું છું માં કે તું મને ખૂબ વહાલ કરે છે, પણ દીકરીના પાનેતરનો છેડો જે દિવસે એ પારકા ખેસ સાથે બંધાય છે ત્યારે એના બાપના ઘરના બધા હક સાથેના છેડા છૂટી જાય છે. ત્યારબાદ દીકરી એક મહેમાન અને થોડી ઉંમર બાદ એક બોજ બનીને રહી જતી હોય છે. મારો ભાઈ પરણશે, આપણા ઘરમાં જ્યારે ભાભી આવશે, હું રહેવા આવીશ, પણ એક જ દિવસમાં મારે ઘર છોડીને પોતાના ઘેર ચાલ્યા જવું પડશે. જેમ ગઈ કાલે સારિકા ફોઈ ગયા રડતા ચહેરે અને દાદી બધો સમય રડતા રહ્યા. મમ્મી, આપણે એકબીજાને ખૂબ જ વહાલ કરીએ છીએ અને આમ એકબીજાને રડતા નહીં જોઈ શકીએ, એટલે હું અત્યારથી જ ઘરની માયા ઓછી કરી રહી છું. પોતાના ઘરે જઈ રહી છું એ વાત સ્વીકારવાની કોશિશ કરું છું. હવે મારો આ ઘર પર કોઈ જ અધિકાર નથી. માં, દાદી અને દીકરી ત્રણેયની આંખોમાં શ્રાવણ વરસવા લાગ્યું. મંદાબહેને દીકરીની વાત અને પોતાની ભૂલ સમજાઈ ગઈ. ત્રણેય એકબીજાને ભેટીને છૂટા મોઢે રડી પડ્યા. મંદાબહેનને પોતાનાથી થયેલ ભૂલોનો પારાવાર પસ્તાવો થયો. એમને દાદા દાદીની સામે કરગરી માફી માગી, તેમજ તરત જ સારિકા ફોઈને ફોન કરી માફી માગી. તેમને ભાવથી આમંત્રણ આપી ફરી ઘરે બોલાવ્યા. દાદા દાદીએ શિવાનીને રોકી લીધી અને વહાલથી ચૂમી ભરી ગળે લગાડી. શિવાનીનું ખળભળી રહેલું મન શાંત થયું અને નખશીખ રૂવાડે રૂવાડે ઠંડક પ્રસરી. દાદી, મમ્મી અને સારિકા ફોઈના ખડખડાટ હસતા ખીલેલા ચહેરા જાણે શિવાનીના મનોમસ્તિકા ધુમરાઈ રહેલા સારિકા ફોઈના ભીની આંખોવાળા ચહેરાની છાપ મિટાવી રહેલા. ના બંગલા, ના ગાડી, ના તમારી મિલકતમાં ભાગ લેવા, બસ હું કદીક આવું છું ઘરે મારા વીતેલા બાળપણની એ યાદ લેવા. અડધું જીવન મારું મેં પણ વિતાવ્યું છે, અહીંયા હજીએ સતાવે છે મને એ સંભારણા, મારી ઢીંગલી, હિંચકા, આ આંગણા અને તમે બધા જુઓ જ્યારે અમને ડેલીએ તમારી. બસ ચાહું હું માત્ર હેત તમારું. મિત્રો, આપણે આ કહાનીને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને આવીને આવી કહાની સાંભળવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.